મિત્રો, આ મારી ગાડી છે GJ 03 HR 2336. આ ગાડી અહીંયા છે રાજકોટ ના અમીન માર્ગ રોડ ઉપર. આ ધ કામદાર પ્રાઇડ આ બિલ્ડિંગ છે અને અમારી ગાડીના નંબર હજી એક વખત આપણે જોઈ લઈએ, 2336. અને આ ગાડી રાજકોટ અમીન માર્ગ ઉપર છે. આ ભારતીય જનતા પાર્ટીનું વોર્ડ નંબર 8નું કાર્યાલય છે. આ ખોડલ પેટ્રોલ પંપ જે છે વોર્ડ નંબર 8નું, બરોબર. આ અમીન માર્ગ ઉપર અત્યારે અમે છીએ. રાતના 1:45 જેવું થયું લેન્ડમાર્ક પ્રાઇડની સામે, બરોબર. અમે લોકો મિત્રો બધા સાથે અહીંયા આગળ અમીન માર્ગના ખૂણે જે ચા નાસ્તાની એ લારી છે ત્યાં હતા અને મને એક મેસેજ આવ્યો, ટોલ ટેક્સ પીઠડિયા, જ્યાં મારી ગાડીમાંથી 45 રૂપિયા ટોલ ટેક્સના કપાણા. હવે પહેલાં તો એ 10-15 મિનિટ પહેલાંનો મેસેજ છે, જેનો સ્ક્રીનશોટ હું કમેન્ટમાં મૂકું છું. હવે પહેલાં તો મને એવું થયું કે આ જે ટોલ ટેક્સ છે એ 45 રૂપિયા કપાણા તો વાંધો નથી કે ગોયરા 45 છે, કંઈ ચિંતા નથી. પણ પછી તરત જ મિત્રો સાથે ચર્ચા કરતાં કરતાં વિચાર આવ્યો કે રાતના 1:35-40 આ ઘટના બની છે. અમે એક કારણોસર એક કાર્યક્રમને ધ્યાનમાં લઈને એની તૈયારી રૂપે ભેગા થયા હતા, ચા નાસ્તાની સાથે વિચાર કરતા હતા. ત્યારે ખબર પડી કે જો રાત્રે લોકો સૂતા હોય અને આવી રીતે 45 રૂપિયા કપાઈ જાય તો ધ્યાનમાં ના આવે ને આપણે ઇગ્નોર કરીએ, જેમ મેં ઇગ્નોર કર્યું 10-15 મિનિટ પહેલાં એવી રીતે. પણ પીઠડિયા ટોલ ટેક્સ ઉપરથી આવી રીતે 45 રૂપિયા કપાય અને હજારો લોકો, લાખો લોકો ત્યાંથી રોજ નીકળતા હોય અને એની પાસે ગાડીનો ડિટેલ હોય, ટોલ ટેક્સના ડિટેલ હોય અને આવી રીતે જો એ બધા લોકોના પૈસા કાપતા હોય તો આ ટોલ ટેક્સ, પીઠડિયા ટોલ ટેક્સના જે કોન્ટ્રાક્ટર છે એ આવી રીતે લાખો કરોડો રૂપિયાની લૂંટ ચલાવતા હોય એની શક્યતા પૂરેપૂરી છે. એટલે મને એમ થયું કે આ હું કાલે ફરિયાદ કરીશ, પણ સવારે ઉઠીને ફરિયાદ કરું ત્યારે સાબિત કરવું પડે કે હું ક્યાં હતો, કેવી રીતે હતો. એટલે મને એમ થયું કે Facebook ના સોશિયલ મીડિયાના માધ્યમથી આનું લાઈવ વિડીયો કરીને મૂકું, પ્રૂફ સાથે કે અમે અમીન માર્ગ ઉપર છીએ અત્યારે અને 15 મિનિટ પહેલાં જે ટોલ ટેક્સ કપાણો છે, આ ટોલ ટેક્સ 45 રૂપિયા મારો કપાણો છે એ બહુ મોટો અમાઉન્ટ નથી, પણ આવા હજારો લોકો કે લાખો લોકોના જો 45 રૂપિયા કપાય તો એ કેટલા રૂપિયાનો આંકડો બને અને રોજનો કેટલું આ પીઠડિયા ટોલ ટેક્સના જે બી કોન્ટ્રાક્ટર હોય એ કરતા હશે, આની તપાસ થવી જોઈએ. અને આની કાલે કાયદેસરની આપણે જે કંઈ કાર્યવાહી છે એ તો કરશું જ સવારે, પણ આ સાબિતી રૂપે આ વિડીયો અત્યારે રાત્રે મૂકી રહ્યો છું. અને જે લોકો સાથે આવું થયું હોય, જેમના પણ પૈસા ગાડી એમની ઘરે પડી હોય કે બીજી જગ્યાએ હોય અને પૈસા કપાણા હોય, એવા લોકો ખાસ આ કમેન્ટની અંદર એ સ્ક્રીનશોટ મૂકજો, જેથી કરીને આપણે એ બધા લોકોને ન્યાય મળે. આપણા પૈસા 45 રૂપિયા પાછા આવે કે ના આવે બહુ મોટી વાત નથી, પણ ભવિષ્યમાં બીજા લોકોના આવા પૈસા ના કપાય એના માટે હું ચિંતા કરી રહ્યો છું ને એટલા માટે જ અમારા મિત્રો સાથે આ ચર્ચા કર્યા બાદ આ સરસ મજાનો વિડીયો બનાવું છું કે જેથી કરીને લોકોને ધ્યાનમાં આવે ને આવા ટોલ ટેક્સના કોન્ટ્રાક્ટરો એ છે એ આ સરસ મજાની જે સરકાર છે એ સરસ મજાની વ્યવસ્થા ઊભી કરી રહી છે લોકો માટે, પણ આ વ્યવસ્થાનો દુરુપયોગ આ કોન્ટ્રાક્ટરો કરી રહ્યા છે. તો એ કોન્ટ્રાક્ટરોને ભાન થાય અને એ લોકો છે ને એ આ પબ્લિકને લૂંટવાનું બંધ કરે એના માટેની આ મુહિમ છે. તો તમારા હારે એવું થયું હોય તો તમે ખાસ કરીને આ તમારો સ્ક્રીનશોટ છે એ કમેન્ટમાં મૂકજો. Thank you. જય ભારત, જય હિન્દ.